Somnathમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો યોજ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાત પ્રવાસે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન બાદ મોદી મોદીના નારા લાગતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો બાર નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસમાં સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો એ આદેશ અપાયો હતો. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પધારી ચૂક્યા છે. ત્રણ દિવસનો એ પ્રોગ્રામ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે પ્રોગ્રામ જે છે તે રહેવાનો છે. સાથે જ સોમનાથ ખાતે તેમનું આગમન પણ થઈ ચૂક્યું છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પધારી ચૂક્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો Somnathમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો યોજ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાત પ્રવાસે આવ્યા છે. ત્યારે રોડ શોમાં પહોંચી હજારોની જનમેદની જે છે તે જોવા મળી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન બાદ મોદી મોદીના નારા લાગતા જોવા મળી રહ્યા છે. રોડ શો દરમિયાન હેલિકોપ્ટરના માધ્યમથી પુષ્પવર્ષા કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓમકારના જાપમાં પણ જોડાશે. તો સાથે જ ત્રણ હજાર ડ્રોન દ્વારા સોમનાથ ગાથા જે છે તે રજૂ કરવામાં આવશે. સોમનાથના વીવીઆઈપી ગેસ્ટ હાઉસમાં રાત્રિ રોકાણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. તો બીજી તરફ આવતીકાલે વહેલી સવારે સોમનાથ દાદાના દર્શન કરશે. સોમનાથનો શું ઇતિહાસ છે તેને લઈને પણ ત્યાંથી ચર્ચા થશે. તો બીજી તરફ સોમનાથ એ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. શિવપુરાણના તેરમા અધ્યાયમાં સોમનાથ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અગિયારમી સદીમાં મહેમૂદ ગઝનીએ મંદિર પર હુમલો કર્યો. હુમલાખોરોએ મંદિરને લૂંટી અને જ્યોતિર્લિંગ તોડી નાખ્યું હતું. ત્યારબાદ કુમારપાલે સોમનાથ મંદિરને ઉત્તમ પથ્થર ઝવેરાતથી એ પુનઃનિર્માણ કરાવ્યું છે. ઓગણીસો ને વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી ને ઘણા એવા સાલો વયા ગયા છે, એવા વર્ષો વીતી ગયા છે કે જ્યાં એ ઇતિહાસ જે છે તેને કોઈ ભૂસી નથી શક્યું. સોમનાથની એ ધરતી અને સોમનાથના લોકો જે છે તે પણ આજે તેનો ઇતિહાસ જાણતા આવે છે. ન માત્ર ગુજરાત પરંતુ દેશ વિદેશના લોકો પણ સોમનાથનો ઇતિહાસને જાણવા માટે ખૂબ રસ ધરાવતા હોય છે. ત્યારે એક હજાર બસો ને નવ્વાણુંમાં એટલે કે બારસો ને નવ્વાણુંમાં અલાઉદ્દીન ખિલજીએ સોમનાથ મંદિર પર હુમલો કર્યો હતો. આ હુમલા બાદ મંદિર જે છે તે પડી ગયું હતું. તેરસો ને આઠમાં સૌરાષ્ટ્રના ચુડાસમા રાજા મહિપાલ પહેલાએ મંદિરનું જે છે તે પૂર્ણ નિર્માણ કરાવ્યું છે. તો બીજી તરફ તેરસો ને એકત્રીસથી તેરસો ને એકાવનની વચ્ચે ખેંગારે મંદિરમાં ફરી શિવલિંગની એ સ્થાપના કરી હતી.
તેરસો ને પંચાણુંમાં વાત કરવામાં આવે તો જાફર ખાને મંદિરને ત્રીજી વાર તોડી પાડ્યું હતું, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો એ આદેશ આપી દીધો હતો. તો બીજી તરફ વાત કરવામાં આવે તો બાર નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસમાં સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો એ આદેશ અપાયો હતો. ભંડોળ એકત્ર કરીને અગિયાર મે ઓગણીસો ને એકાવનમાં મંદિરની સ્થાપના કરી દેવામાં આવી હતી. ત્યારે જે ભૂતકાળમાં જે વસ્તુ થઈ, એટલે કે મંદિર પર પ્રહારો થયા, મંદિરને પાડવાના પ્રયાસો થયા, એ બધી જ ઘટનાઓ સૌ કોઈ લોકોએ જોઈ છે ને આપણા પૂર્વજો પણ કહેતા આવ્યા છે કે જ્યાં મોહમ્મદ ગજની જેવા લોકો કે જે આક્રમણ કરી કેટલા લોકોને મોતને ઘાટ ઉતારી અને જે મંદિર છે સોમનાથ મહાદેવનું જે મંદિર છે તેમને પાડી નાખ્યું હતું, શિવલિંગને ખંડિતો કરી નાખી હતી. જો કે આપણા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ તેમણે છેલ્લે આદેશ આપ્યો હતો કે મંદિર આપણે ફરી બાંધવાનું છે અને ફરી એ મંદિર જે છે તે બંધાયું છે. ત્યારે ભંડોળ એકત્ર કરીને અગિયાર મે ઓગણીસો ને એકાવનમાં મંદિરની સ્થાપના કરી દેવામાં આવી હતી. ત્યારે સમગ્ર વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજથી ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે છે અને અત્યારે હેલિકોપ્ટર મારફતે રાજકોટથી સોમનાથ ખાતે પહોંચી ચૂક્યા છે. સોમનાથમાં મુખ્યમંત્રી દ્વારા પીએમનું સ્વાગત કરવામાં આવ્યું છે, જે બાદ સોમનાથના વીવીઆઈપી ગેસ્ટ હાઉસમાં રાત્રિ રોકાણ કરવાનું છે અને આવતીકાલે વહેલી સવારે સોમનાથ દાદાના દર્શન કરી અનેક કાર્યક્રમોમાં હાજરી આપવાની છે. સાથે જ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાઈ રહેલા સોમનાથ સ્વાભિમાન પર્વ બે હજાર છવ્વીસમાં આજે દસ જાન્યુઆરીએ સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહભાગી થવાના છે. તેમના ભવ્ય સ્વાગત માટે આહિર સમાજ દ્વારા ઐતિહાસિક મહારાષ્ટ્રની વિશેષ પ્રસ્તુતિ પણ જે છે તે કરવામાં આવશે. તો સાથે જ જે મોહમ્મદ ગજનીના આક્રમણના એક હજાર વર્ષ અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પંચોતેરના વર્ષના ઐતિહાસિક સંગમ ટાણે આયોજિત આ ઉત્સવમાં નાની બાળકીઓથી લઈને મોટી વૃદ્ધાઓ જે છે તે આહિરાણીના પરંપરાગત વેશભૂષા અને લોક સાહિત્યના લોક સંગીતના તાલે સંસ્કૃતિનું ગૌરવ રજૂ કરશે. સોમનાથ મંદિર પરિસરમાં અત્યારે મહારાષ્ટ્રના આખરી ઓપ રિહર્સલ સાથે ભક્તિ અને શક્તિનો અનોખો માહોલ સર્જાઈ રહ્યો છે. તો સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમનાથ મુલાકાત પહેલા મંદિરનો એક વિડીયો પણ શેર કર્યો હતો, જેમાં ભવ્ય અને ઐતિહાસિક રૂપને દર્શન દર્શાવે છે. આ વિડીયોમાં પ્રખ્યાત ગાયક હંસરાજ રઘુવંશીના અવાજમાં દિલને સ્પર્શી જતું ગીત પણ જોવા મળી રહ્યું હતું. તો બીજી તરફ વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મનના ચાન્સેલર સોમવારે ગુજરાતની મુલાકાતે આવવાના છે, જેને લઈને અમદાવાદના શહેરમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા એસપીજીને સાથે મળી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે રીતે કાફલો નીકળશે અને ત્યાં પણ એક ઝલક જે છે તે વડાપ્રધાનની જોવા મળશે. જે રીતે સોમનાથની અંદર જે પ્રમાણે હમણાં આપણે ફૂલ સ્ક્રીન પર દ્રશ્યો દેખાયા કે જ્યાં મોટી સંખ્યામાં લાખોની જનમેદની જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા માટે ઉમટી પડી હતી, કારણ કે ઘણા લાંબા સમય બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે સોમનાથ ખાતે આવ્યા છે. ત્રણ દિવસનો એમનો ગુજરાતનો પ્રવાસ અને એ ત્રણ દિવસનો પ્રવાસ એ આજથી શરૂ થઈ ચૂક્યો છે. આજે સોમનાથ ખાતે પહોંચ્યા છે, જ્યાં રાત્રિના સમયે ડ્રોન શો સહિતના જે કાર્યક્રમો યોજાવાના છે એ કાર્યક્રમોમાં તે હાજરી આપશે. સાથે જ વિવિધ જે નૃત્ય જે છે તે રજૂ કરવામાં આવશે તે પણ નિહાળશે. સાથે જ ઓમકારના જે જપ કરવાના છે તેમાં પણ તે ભાગ લેશે અને રાત્રિ રોકાણ ત્યાંના વીવીઆઈપી ગેસ્ટ હાઉસમાં કરશે. વહેલી સવારે વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ વિશેષ ચર્ચામાં ઉપસ્થિત રહેવાના છે, સાથે ત્યાં ચર્ચાઓ થશે અને આજે રાત્રે પણ જ્યાં સોમનાથ મંદિરના પટાંગણમાં એક બેઠક થવા જઈ રહી છે, ત્યાંના સંતો, મહંતો અને સાધુઓ જોડે એક બેઠક થશે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ત્યાં સોમનાથ ખાતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમનું આગમન થઈ ચૂક્યું છે અને હજારોની સંખ્યામાં લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમને જોવા માટે ત્યાં ઉમટી પડ્યા છે. જે રીતે આપના સ્ક્રીન પર દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં જે દરિયાનો તટ આવેલો છે ત્યાં પણ બહોળી સંખ્યામાં લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમને જોવા માટે ત્યાં પહોંચ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો વડાપ્રધાન મોદી સોમનાથ મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે અને ભંડોળ એકત્ર કરીને જે રીતે મંદિરને ઊભું કરવામાં આવ્યું હતું.